સોરઠનો સ્વાદ શ્રી કિસ્મત કાઠિયાવાડી. આવતા રહ્યો, અંદર આવતા રહ્યો બધા. તો મિત્રો, શ્રી કિસ્મત કાઠિયાવાડીની વાત કરી દઉં. આ છે ઢોકળીનું શાક છે, આ છે લસણિયા બટેટા, ખાસ ઊંધિયું શાક, પનીર અંગારા અને ખીચડી અને કઢી, મસાલા ખીચડી અને દાલ ફ્રાય, જીરા રાઈસ, બાજરાનો રોટલો છે અને આ છે મકાઈનો રોટલો અને જુવારનો રોટલો, છાશ છે, મંચુરિયન છે અને ખાસ આ ભૂંગળા, તળેલા મરચાં, મસ્ત મજાનો લાડવો છે, મોહનથાળ છે અને આ છે મઠો, બાજરાનું રોટલાનું ચૂરમું, રોટલી અને પરોઠા અને આ છે તંદૂર નાન અને આટલા પ્રકારના આમાં સલાડ આવે છે. આટલી વસ્તુ આજે આપણે ટ્રાય કરવાના છીએ. મિત્રો, સોરઠનો સ્વાદ શ્રી કિસ્મત કાઠિયાવાડી. તમે જુઓ, એકદમ જોરદાર લોકેશન છે. આ ગામડાનો આહલાદક અનુભવ થાય એવું જોરદાર અહીંયા કલ્ચર ઊભું કર્યું છે. અહીંયાના જે ઠેક ઠેકાણેના જે પોઈન્ટ છે, એમ કહી શકાય કે તમને પ્યોર ગામડાનો આહલાદક અનુભવ કરાવશે. ટ્રેડિશનલ બેઠક વ્યવસ્થા છે. સોરઠનો અનુભવ તમને સુરતમાં કરાવવાના છે, કલ્ચરની સાથે સાથે ટેસ્ટમાં પણ. ચાલો આપણે અંદર જઈને જોઈએ અહીંયાની શું ખાસિયત છે. તો મિત્રો, આપણે શરૂઆત સ્વીટથી કરશું. મેં આગળ પણ વાત કરી હતી કે કોઈ પણ જગ્યા પર તમે જાઓ ને, જેમની સ્વીટ સારી હોય એમની રસોઈ બહુ સારી હોય છે. આજે મોહનથાળ ટ્રાય કરીએ. જોરદાર, મારો ફેવરિટ મોહનથાળ મેં ટ્રાય કર્યો. હવે અલગ અલગ શાક ટ્રાય કરી લઉં. સ્વીટ સારી છે એટલે ઓબ્વિયસલી આ બધું ફૂડ સારું હોવાનું છે. ચાલો આપણે ટ્રાય કરી લઈએ. પ્રોપર
મલ્ટીટાસ્કિંગ છે.
વસ્તુ સારી છે આ, ડેકોરેશન સાથે ફૂડ ને બધું વસ્તુ સારી મળે છે આ. અને વસ્તુ આમ સર્વિસ ક્વોલિટી ને બધું ને પીરસવાની રીત ને બધું યુનિક છે, આખું મસ્ત મસ્ત સારી છે.
કિસ્મત કાઠિયાવાડીમાં એકવાર અનેક મુલાકાત લેવાની જરૂર છે, કાં ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે. સર્વિસ પણ સારી છે અને જમવાનું ફૂડ પણ બહુ મસ્ત છે અને રિઝનેબલ ભાવ છે. તો એકવાર જરૂર મુલાકાત લેજો ફ્રેન્ડ ને ફેમિલી સાથે.
શ્રી કિસ્મત કાઠિયાવાડીનું ફૂડ તમને કેવું લાગ્યું સર?
બહુ મજા આવી. અમે ઘણી બધી વાર ફેમિલી સાથે અહીંયા આવીએ છીએ અને બીજે ક્યાંય જતા જ નથી, અહીંયા જ આવીએ છીએ, કારણ કે અમને અહીંનું ફૂડમાં એટલી મજા આવે. અહીંયા કાઠિયાવાડી ટેસ્ટ એકદમ વતનમાં આવ્યા હોય ને જમવા માટે એવો, અને અહીંના પંજાબી શાક જે પનીર અંગારા, લચ્છા પરાઠા, એકદમ બહુ મજા આવે એવું છે.
મિત્રો, સુરતના યંગસ્ટર્સ જ્યારે કાઠિયાવાડી ફૂડ ખાઈને ત્યારે વધારે મને આનંદ થાય છે. ઘણી બધી બહેનો જમી રહી છે. આપણે પૂછીએ કે ટૂંકા શબ્દોમાં જણાવે કે અહીંયાનું ફૂડ કેવું છે.
કહેવાય છે ને કે સુરતનું જમણ અને કાશીનું મરણ, એટલે જ હું કહું છું કે જો સુરતમાં તમારે ટેસ્ટ કરવું હોય ફૂડ તો કાઠિયાવાડીનું જ તે કિસ્મત કાઠિયાવાડી is the best.
Amazing. Wonderful.
Delicious.
Fabulous food. ખૂબ જ સારો ટેસ્ટ છે.